કાયદો કોઈ ધર્મ નથી જોતો. જૂનાગઢમાં ગેરકાનૂની બાંધકામો પર ફરી વળ્યું બુલડોઝર. પોલીસના કાફલા સાથે મધ્યરાત્રિએ કરાયું ડિમોલિશન. જૂનાગઢમાં હાલ જ શિવરાત્રીની ઉજવણી પૂરી થઈ છે અને ભવનાથ તળેટીમાં અનેક સનાતનીઓએ હાજરી પણ આપી છે. તે વચ્ચે જૂનાગઢમાં નવા કમિશનરની એન્ટ્રી થતાં રાતોરાત કડક કાર્યવાહી કરવામાં આવી છે. હાઈકોર્ટના આદેશ મુજબ રોડ રસ્તા પર નડતરરૂપ ગેરકાનૂની બાંધકામો તોડી પાડવાના આદેશ બાદ જૂનાગઢ પોલીસે શહેરના વિવિધ ગેરકાયદે મકાનો અને ધાર્મિક સ્થાનોને તોડી પાડ્યા હતા, જેમાં શહેરના બે થી ત્રણ મંદિરો સહિત એક દરગાહ, આમ અલગ અલગ સ્થાનો પર પોલીસે મધ્યરાત્રિએ ડિમોલિશન કર્યું હતું.
જુનાગઢના મજેવડીની અંદર અહીંયા જે દરગાહ હતી જેને લઈ અને ગયા વર્ષે સોળ જૂને એક મોટો વિવાદ થયો હતો, જેમાં એક ધાર્મિક સમુદાય અને પોલીસ વચ્ચે સંઘર્ષ થયો હતો. અને આ સંઘર્ષની અંદર જો પરિણામ આવ્યું હતું એ ખૂબ દુઃખદ હતું, કારણ કે જુનાગઢની અંદર આવી ઘટના આને પહેલા ક્યારેય બની નહોતી. એક હાઈકોર્ટનો આદેશ છે કે જૂના જોઈ બી કોઈ બી રસ્તા ઉપર જ્યારે કોઈ ધાર્મિક સ્થાન અથવા તો કોઈ પણ એવી ઇમારત છે કે જે રોડ રસ્તાને નડતરરૂપ છે, એવી ઇમારતોને તોડી પાડવામાં આવે. અને આ જ આદેશને લઈને જુનાગઢ મનપાએ દરગાહ ઉપર એક નોટિસ લગાવેલી હતી કે જેમાં લખેલું હતું કે આને પુરાવા રજૂ કરવામાં આવે અને નહીં તો જો પુરાવા ના હોય તો આનું ડિમોલાઇઝ કરવામાં આવશે. અને આ વાતને લઈ અને કેટલાક સમુદાયના લોકો અહીંયા એકઠા થયા અને પોલીસે જ્યારે એમને અહીંથી દૂર કરવાની કોશિશ કરી ત્યારે એ બે વચ્ચે સંઘર્ષ થયો હતો. અને સોળ જૂનની રાત્રે જે ઘટના બની એ એને લઈ અને આ જે એરિયા છે એકદમ સંવેદનશીલ બની ગયો હતો. હવે ફરી પાછું ગઈકાલે રાત્રે અહીંયા રાત્રે દોઢ વાગે જુનાગઢ કોર્પોરેશન દ્વારા આ દરગાહ છે એનું ડિમોલિશન કરી દેવામાં આવ્યું છે. અત્યારે તમે મારી પાછળ જોઈ શકો છો, અહીંયા જે દરગાહ હતી એ અત્યારે નામો નિશાન વગરની થઈ ગઈ છે. અહીંયા જે જગ્યા છે ત્યાં એકચ્યુઅલી ચોક જેવો વિસ્તાર બની ગયો છે. આ મજૂરી દરવાજો એ જ છે કે જે જુનાગઢનું પ્રવેશદ્વાર ગણાય છે. અને અહીંયા જ વર્ષો પહેલા એક દરગાહ બનાવવામાં આવી હતી, જે ધીમે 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 કરતા એક વિશાળ જગ્યા જેવું થઈ ગયું હતું, જેને લઈને અહીંયા શિવરાત્રીની પરિક્રમાના મેળા દરમિયાન ખૂબ જ ટ્રાફિક રહેતો હોય એ નડતરૂપ પણ બનતી હતી. અને એને જ લઈને મનપા દ્વારા એક સખત અને કડક કામગીરી કરવામાં આવી છે અને અત્યારે આ દરગાહ છે એ અહીંથી નામો નિશાન વગરની થઈ ગઈ છે. આ દરગાહને તોડી પાડવા પાછળના જે કારણો હતા એ પુરાવા રજૂ કરવાનું કહેવામાં આવ્યું હતું. ઘણો બધો વિવાદ પણ થયો, એકસો એંસી લોકો સામે ફરિયાદ પણ થઈ અને અંતે મનપાએ આ દરગાહ તોડી અને અહીંયા જે જગ્યા છે એ ખુલ્લી કરી દીધી છે.
જૂનાગઢમાં અગાઉ મજેવડી ગેટ નજીક આવેલી દરગાહને લઈને પોલીસે આ બાંધકામ ગેરકાનૂની છે તેવી નોટિસ પણ લગાવી હતી.
જે બાદ મામલો વકર્યો હતો અને પોલીસના નોટિસ આપવા ગયેલા કર્મચારીઓ પર પથ્થરમારાની ઘટના સામે આવી હતી અને જેમાં એક વ્યક્તિનું મોત પણ થયું હતું. જે બાદ પોલીસે એકસો આઠ લોકો વિરુદ્ધ કાર્યવાહી પણ કરી છે. જોકે નવ તારીખે પોલીસના કાફલાને સાથે રાખી અને રાતોરાત ડિમોલિશનની કાર્યવાહી થઈ હતી. મજેવડી ગેટ તરફ જવાના તમામ રસ્તાઓ બ્લોક કરી દેવામાં આવ્યા હતા. જૂનાગઢના પોલીસ કમિશનર કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે મોટી સંખ્યામાં પોલીસનો કાફલો સાથે રાખી અને મજેવડી ગેટ નજીકની વિવાદિસ્પદ દરગાહનું ડિમોલિશન પણ કર્યું હતું. કાયદો બધા માટે સરખો છે અને તે કોઈ જાતિ કે ધર્મ નથી જોતો. જૂનાગઢમાં દરગાહની સાથે સાથે રેલવે સ્ટેશન નજીક એક હિન્દુ આસ્થાના સ્થાનને પણ તોડી પાડવામાં આવ્યું હતું અને એની સાથે બેથી ત્રણ મંદિરો પણ તોડી પાડવામાં આવ્યા છે. હાલ તો પોલીસ કે કોઈ ઉપરી અધિકારી આ મામલે વાત કરવા તૈયાર નથી. જૂનાગઢથી ભાર્ગવી જોશીનો અહેવાલ, gujarat Tak.